નમસ્કાર, મેં Manoj Chauhan, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ શહેરના સિડોકર ગામ બાબતે આપણે ચર્ચા કરવાની છે કે વેરાવળ સિડોકર ગામમાં જે ઘટના બની છે એ દુઃખદ ઘટના બની છે અને આ દુઃખદ ઘટનાને લઈ ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા સિડોકર ગામમાં ઘટના સ્થળનું પંચનામું પણ કર્યું છે અને ગુનો પણ દાખલ કર્યો છે આકસ્મિક રીતે. પણ કાનૂની કાર્યવાહી કેના વિરુદ્ધમાં થશે એ બાબતે આપણે ચર્ચા કરવાની છે. સિડોકર ગામે રબારી સમાજના લોકો વર્ષોની પરંપરાગત સમગ્ર ગુજરાતમાં પૂંજના તહેવારની ઉજવણી કરે છે. પૂંજનો તહેવાર એટલે એક શુભ પ્રસંગ છે અને આ શુભ પ્રસંગમાં હજારો લાખો લોકોની સંખ્યામાં આ લોકો ઉત્સવ મનાવે છે, ઉજવણી કરે છે અને એ સમય દરમિયાન આપણા ગુજરાતમાં અત્યારે વરસાદ પણ પડી રહ્યો છે અને પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એ સમય દરમિયાન જે પ્રકારની ઘટના બની એ દુઃખદ ઘટના બની. થાંભલામાં વીજ શોક લાગવાથી મૃત્યુ પામ્યું છે. હવે થાંભલામાં સ્પર્શ થઈ જવાથી આ મૃત્યુ પામ્યું છે આ ત્રણ રબારી સમાજના યુવાનોનું. તો આમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે તમને કે આમાં કોઈ જિમ્મેદાર છે? આ કોઈ ઘટના કુદરતી નથી, આકસ્મિક ઘટના છે પણ કુદરતી નથી આ ઘટના. આ ઘટના બની છે તો કોના કારણે બની છે, કોના પ્રતાપે બની છે, આમાં કોની બેદરકારી છે જેના કારણે આ ત્રણ રબારી સમાજના યુવાનોએ મોતને ભેટ થવું પડ્યું? આ ત્રણ રબારી સમાજના યુવાનો કોઈના કોઈ લગ્ન જીવનમાં હોય, કોઈ પરિણીત હોય, કોઈ અપરિણિત હોય, કોઈની કેવી કેવી જિમ્મેદારીઓ હશે માતા પિતાની, પત્નીની, એમના સંતાનોની. આવી પ્રકારની ઘટના બની, આ ત્રણ યુવાનો અત્યારે મોતને ભેટ થઈ ગયા. આના પરિવારને શું મળશે? આના પરિવારને કઈ રીતે ન્યાય મળશે? આના પરિવારને ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની સહાય આપવામાં આવશે? આ પ્રકારના પ્રશ્નો જ્યારે આવી પ્રકારની ઘટનાઓ બનતી હોય ત્યારે આ બાબતના પ્રશ્નો સામે આવતા હોય ત્યારે આના જવાબો શૂન્ય હોય. ખાસ કરીને મારે કહેવાનું છે કે આવી પ્રકારની જ્યારે ઘટના બની છે તો આ બાબતે તપાસ થવી જોઈએ અને તપાસમાં બેદરકારીમાં પીજીવીસીએલ વિભાગના અધિકારી અને કર્મચારીઓ જો સંડોવાયેલા હોય તો એમના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થવી જોઈએ. વિસ્તારપૂર્વક આપણે વાત કરીએ કે વરસાદી માહોલ હતો, રોડ રસ્તા પણ ખરાબ છે અને આવી સમય વેળાએ રબારી સમાજ દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ જ્યારે પૂંજના તહેવાર નિમિત્તે ઉત્સવ મનાવવામાં આવતો હોય, ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે પીજીવીસીએલ વિભાગ દ્વારા ચકાસણી કરવા આવવું જોઈએ.
શોર્ટ સર્કિટ ક્યાંય થતા નથી થાંભલામાં કે નહીં, થાંભલામાં ક્યાંય શોક લાગે એવી સંભાવના છે કે નહીં. આજે આપણે કોઈપણ પ્રકારની રેલી છે, કોઈપણ પ્રકારના ઉત્સવ છે, આયોજન છે, સભા બેઠાડીએ તો પોલીસ બંદોબસ્ત આપણે બોલાવીએ છીએ કે ભાઈ કોઈપણ પ્રકારની દુર્ઘટના ના બને, વાદ વિવાદ ના સર્જાય. પણ આ એક એવો પ્રસંગ હતો કે વર્ષોથી રબારી સમાજના લોકો કુંજના નિમિત્તે પ્રસંગ ઉજવે છે, શુભ કાર્યો કરે છે, ઉજવણી કરે છે. તો પીજીવીસીએલ વિભાગના લોકોને ખાસ ચિંતાપૂર્વક આવી કોઈપણ પ્રકારની દુર્ઘટના ના બને એ માટે થાંભલા પોલની તપાસ કરવી જોઈએ, ચકાસણી કરવી જોઈએ કે આમાં કોઈપણ પ્રકારનો શોક કે અર્થિંગ કે કરંટ તો નથી આવતા ને. મારું માનવું છે કે મારો મત એ છે કે પીજીવીસીએલના અધિકારી કર્મચારીઓની બેદરકારીના કારણે રબારી સમાજના ત્રણ યુવાનોનું મોત થયું છે. તો આ પીડિત પરિવારને, આ મૃતક પરિવારને ન્યાય મળવો જોઈએ અને જે કોઈ પણ ગેરજિમ્મેદાર અધિકારીઓ કર્મચારીઓ છે સિડોકર ગામના પીજીવીસીએલ વિભાગના, એમના વિરુદ્ધમાં કડકમાં કડક કાનૂની કાર્યવાહી થવી જોઈએ એવી મારી વિનંતી અને મારી અપીલ છે ગુજરાત સરકારને અને ગીર સોમનાથ જિલ્લા પોલીસને. અને ખાસ કરીને ગુજરાત સરકાર આ મૃતક પરિવારને ન્યાય અપાવે અને આ મૃતક પરિવારને એમના હક અધિકારો માટે જે કંઈ પણ મળવાપાત્ર સહાય હોય એ મળી રહે એવી મારી વિનંતી છે, મારી અપીલ છે. અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આજે આપણે વિડીયો બનાવ્યો છે એ તમે લાઇક નહીં કરાવશો તો ચાલશે, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો કે મેં જે આ મુદ્દો ઉપાડ્યો છે એ યોગ્ય છે, એ ઉચિત છે, અને શેર કરજો. કેટલા ટાઈમ?